ભાવનગરના વરતેજ પાસે આવેલ કરદેજ ગામની નવ વર્ષીય બાળકીને તાવ આવતા વરતેજ આરોગ્ય કેન્દ્રમાં એડમિટ કરવામાં આવી હતી, જ્યાં સ્ટાફની બેદરકારીથી બાળકીનો જીવ જોખમમાં મુકાઈ ગયો છે. ભાવનગર કરદેજ ખાતે રહેતા નીતિનભાઈ હુંબલની નવ વર્ષીય દીકરી દેવાંશીને ત્રણ દિવસથી તાવ આવતો હતો, જેને પ્રથમ સામાન્ય સારવાર બાદ વધુ સારવાર માટે આજ રોજ સવારે વરતેજ ખાતે આરોગ્ય કેન્દ્ર પર એડમિટ કરવામાં આવી હતી, જ્યાં તેમને ડીએનએસની બોટલ ચડાવવી પડશે તેવું કહેવામાં આવ્યું હતું, જેને લઈ પરિવાર દ્વારા દેવાંશીને એડમિટ કરી હતી. ત્યાંના નર્સિંગ સ્ટાફ દ્વારા ડીએનએસની બોટલ ચડાવવામાં આવી હતી. જ્યારે આ બોટલ ત્રણસો એમએલ જેટલી ચડી ગયા બાદ દેવાંશીના ભાઈએ એક્સપાયરી ડેટ પર ધ્યાન જતા તાત્કાલિક ડોક્ટરને જાણ કરી અને બોટલ બંધ કરી દેવામાં આવી હતી. જવાબદાર સ્ટાફ સામે શિક્ષાત્મક પગલાં લેવાય તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે આ ગંભીર બેદરકારી કરનાર વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તેવી દરખાસ્ત કરવામાં આવી છે.
મારું નામ સંજય દાનાભાઈ હુંબલ છે અને અમે આપણે વરતેજ સરકારી હોસ્પિટલમાં મારી બેનને સવારે દાખલ કરી હતી. બે ત્રણ દિવસ તાવ આવ્યો હતો તો આપણે એને એડમિટ કરી હતી અને બાટલો બોટલ ચડાવવામાં આવી હતી, પણ સરકાર સરકારી હોસ્પિટલના ડૉક્ટરને બેદરકારીના લઈને એ બાટલાની એક્સપાયરી મેં જોઈ તો મને ખ્યાલ આવ્યો કે આની એક્સપાયરી તો પૂરી થઈ ગઈ છે. અને મેં જે એને જાણ કરી તો એને બધા બાટલાને જે સ્ટોક હતો એ બધો ખાલી કરી નાખ્યો અને સંતાડી દેવામાં આવ્યો છે. અને આ જે મારી બોટલ સડતી હતી એ પણ લઈ જતા હતા, પણ મેં ના પાડી દીધી, નથી લઈ જવા દીધી, એવું છે. હવે
આ બોટલ કેટલા દર્દીને એ સમયે ચડતી હતી તમે જોઈ?
આ બોટલ દર્દીને ચારથી પાંચ જણા સડતી હતી બોટલ અત્યારે સવારે.
તમારે શું માંગ છે હવે?
હવે બસ મારે તો એ બીજી કાંઈ માંગ નથી, પણ હવે કે યોગ્ય ન્યાય મળે અને બીજા સાથે આવું ન બને એ માટે છે આ બધું છે.
મારું નામ ડૉક્ટર વિશાલ છે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર વરતેજ.
આ જે એક્સપાયરી ડેટવાળી બોટલ છે બે હજાર પાંચ બે હજાર ચોવીસ ચોવીસ પાંચમા મહિનાની છે, દર્દીને ચડાવી દેવામાં આવી છે, શું છે સમગ્ર વિગત?
એ ભૂલથી તે બોટલ ચડાવી દેવામાં આવી છે. તેનો
કોને ચડાવી દેવામાં આવી છે, શું પ્રોસેસ કરી છે અને આની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે કે નહીં?
જે કાંઈ સ્ટાફ દ્વારા ભૂલથી ચડાવવામાં આવી છે તેની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
અને આ બોટલ એક્સપાયર થઈ ગઈ અને પાંચ ચાર મહિના થઈ ગયા છે તેમ છતાં હોસ્પિટલમાં પડી છે, શું કારણ છે?
એ એનો ડિસ્કાર્ડ કરવા માટે સાઈડમાં રાખેલી છે, પણ ડિસ્કાર્ડ કરવાનું રહી ગયેલા હોવાને કારણે.